સાહેબ, અત્યારે આપણે વાત માંડીએ તો માણા એમ કે આવું બનતું છે, પણ આજનો જે વાત છે, આ પ્રસંગ છે, જીવત જાગત છે. સાહેબ, દાદાની ત્રીજી પેઢીએ દેવજીભાઈ પોતાના દીકરાનો દીકરો અને એની દીકરી સાહેબ વર્ષાબેનને જેથી માંદગી ઘેરો આ કારિયાણીના ટીંબે લઈ ગઈ ને સાહેબ, દેવજીભાઈ મનની માલિપા વિચાર કરે, કાલે હગા વાતું કરે, વાલા વાતું કરે, ગામના પાંચ પાડોશી વાતું કરે કે દીકરો હોત તો દવા કરાવે, દીકરી છે તો દવા ન કરાવે. અને એ સમયમાં સાહેબ એની પાસે હશે નહીં હોય, દીકરીને પોતાનો બાપ ખંભે નાખી અને આજનું જે સિવિલ છે ને, સિવિલ હોસ્પિટલના પગથિયા ચડી ગયો છે. પણ સાહેબ, કર્મે લખ્યા કીર્તાર હુનર કરો હજાર, આખર વેળાએ આડા ફરે. હે, કર્મે લખ્યા કીર્તાર સઠીના ચૂકે નહીં, હુનર કરો હજાર, આખર વેળાએ આડા ફરે. જેના રિપોર્ટ કરાવ્યા અને સિવિલના સર્જને આમ રિપોર્ટ જોઈ અને દેવજીભાઈને એટલું કીધું કે ભાઈ, તમારી દીકરીના આંતર અંદર હળી ગયા છે, આનું ઓપરેશન સક્સેસ જાય કે ન જાય એની હું કોઈ બાંયધરી નથી લેતો, પણ આ ફાઇલની માથે તમે સહી કરી દો ને પછી દીકરીને ઓપરેશન વોર્ડની માલિપા લઈ જાય. તેથી હાથની માલિપા પેન લઈને ડોક્ટરની ફાઇલની માથે સહી કરતા પહેલા દેવજીભાઈ બે આંખોના બંધ બે આંખોના પડદા બંધ કરી અને એટલું કીધું કે એ મારી કારિયાણીના ટીંબે બેઠેલી મારા બાપ મોતીના વ્યવહારની દેવી, એ માં, મારી નહીં પણ મારી અબળા દીકરીના જો કદાચ ક્યાંક તને આહુડા આડા આવતા હોય ને તો મારી હું ગરીબ છું, પણ મારા બાપ મોતીની દેવી તું ગરીબ નથી હો.
અરે બા, આટલું બોલી અને દેવજીભાઈએ સહી તો કરી દીધી. દીકરીને ઓપરેશન વોર્ડની માલિપા લઈ ગયા, ઓપરેશન થયું. પણ સાહેબ ડોક્ટરે બહાર આવ્યા ને દેવજીભાઈ ઊભા થઈને કીધું, કાં સાહેબ મારી દીકરીનું ઓપરેશન? હા હા હા. તેથી સિવિલના સર્જને દેવજીભાઈના ખંભે હાથ મૂકીને એટલું કીધું કે ભાઈ દીકરીનું ઓપરેશન તો અત્યારે મેં કરી નાખ્યું છે, પણ દીકરી પાંચ પંદર દિનો મહેમાન છે, દીકરી બચશે નહીં સાહેબ, કારણ કે અંદર માંદગી ઘેરો લાગે, આતર એના બધા હળી ગયા છે, દીકરી બચશે નહીં. અને દીકરી જો કદાચ કોઈ ભગવાન માતાજી મંડાઈ જાય ને બચે તો દીકરીને કોઈ સંતાન આજીવન નહીં થાય. આવા સિવિલ હોસ્પિટલના સર્જનનો બોલ છે સાહેબ. પોતાના બાપે કાને આવો અવાજ સાંભળ્યો, આંખની માલિપાથી દેવજીભાઈને આહુડાની ધાર થઈ ગઈ. બસ મારી દીકરી પાંચ પંદર દિનની જ મહેમાન છે, અને કદાચ કોઈ દેવધર્મ મારા વડવાનું પુનારથ હોય ને દીકરી કદાચ આળા મળીને બેઠી થઈ જાય તો મારી દીકરીને બાળ બચ્ચા ન થાય, મારી દીકરી જિંદગી કેમ કાઢે છે? આટલી ડોક્ટર વાત કરે, એક બાજુ ઓપરેશન થઈ ગયેલું છતાંય બેન વર્ષાબેનની તબિયત લથડવા માંડી ગઈ સાહેબ. અને આ ફોનની દુનિયા સાહેબ, ત્યાંથી ફોન આવ્યો સાહેબ કારિયાણીની માલિપા આ પરિવારની માથે, દીકરીની તબિયતમાં સુધારો નથી, ઓપરેશન થઈ ગયું છતાંય એની તબિયત લથડતી જાય છે. હવે દીકરી એક દી બે દીની મહેમાન છે, સગા વાલા પરિવારમાં બધે વાત નીકળી ગઈ સાહેબ. પણ બાપ માણાનું જ્યારે નાવડું ડૂબવા માંડે ને તારીને કાંઠે લાવે ને એને જ દેવ કહેવાય છે. એક દી વિયો ગયો, બીજા દી પાછો ફોન અહીંથી ગયો, કાં ભાઈ હવે? કે બસ સાહેબ હવે એનામાં જીવ છે એટલું, ઘડી બે ઘડીમાં એની આંખો બંધ થઈ જાય છે. આ બાજુ પરિવાર સગા વાલા આપણી ભાષામાં કઈ ખંભે પનિયા નાખી નાખીને કોઈ તો આવી ગયા કે હમણાં આંખું બંધ થઈ જાય ને બે ચાર કલાકમાં દીકરીને અહીં લાવે, હવે કાંઈ છે નહીં, રૂપિયો ખોટો થઈ ગયો છે. હા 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 હા. પણ કોઈ ડાયા માણસોએ જઈને તેથી દાદાને કીધું, હો ભુવા.
ભુવા તમે દુબળા, પણ આજ કદાચ તમારા મઢમાં બેઠેલી ખોડિયારી દુબળી હોય ને કે દીકરીની માથે આ રાત ન હોય સાહેબ. અને ભુવાને સાયડીનો સાર પડે ને એમ કાળજામાં સાર પડી ગયો સાહેબ. માની સામે નજર કરીને કીધું કે એમાં હું દુબળો, હું ખોટો, મારું ભજન ખોટું, પણ મરનારો મારો બાપ કદાચ કુકોઈ દુબળો છે, એને તને ખોટી આઈ બેહારી છે. અને મારા બાપના હાથે કદાચ જાતરું જમી છે અને શરીર ઢાંકણીનો વ્યવહાર મારા બાપે માંડ્યો હોય, ખોટો માંડ્યો હોય, સાચો માંડ્યો હોય તો આ મારે સાંભળવાની વેળા ન આવે બાપ. હા હા હા, એ આટલો અવાજ કર્યો અને સાહેબ લોઢાના દાંતવાળી એ ગળધરાના ઘાટવાળી મારી ખોડિયારનો હુબકો આવ્યો, મારી ખોડિયારનો હુબકો આવ્યો, મારી ખોડિયારનો હુબકો. એ વાદળી રે વાદળી, વાદળી રે વાદળી, આવીને ચલી ગઈ વાદળી, ગઈ વાદળી. એ હરુડે પણ ઈ વરસે નહીં તો, હરુડે ભલે પણ વરસે નહીં તો વાદળી શું કામની, કામની. એ બા, એ બા, ચોમાસાની ઋતુમાં વાદળીયું મંડાય, આવીને વહી જાય, એ વાદળી કામની ન હોય. અરે સાહેબ ભલે આવીને માથે મંડાણ માંડે, હરુડે વરસે નહીં તો વાદળી શું કામની? એમ થડામાં જો દેવને લઈને બેઠા હોય, તમારું ભજન, અરે આપણું નહીં પણ આપણા આગળ ઉપર હિતેર પેઢીના કોઈ વડવાનું ભજન પડ્યું હોય અને આવા સમયે દેવ જો તમારી પડખે આવીને ઊભી ન રહે તો એ દેવ શું કામની? તેજી મારી આઈ ખોડિયારે મોતી દાદાને ગેબી અવાજ કર્યો કે સાંભળ્યો, ગેબી અવાજ કર્યો કે સાંભળ્યો, હું મને માતાને ટકોરા મારે, હું કાળી નાગણી કહેવાય, કોઈનો ટકોરો ન ખાવ. આજ તારા સિવિલના સર્જનોના ઊંચા હાથ થઈ ગયા ને, પણ મેં ખોડિયારે ઊંચો હાથ નથી કર્યો બાપ. જા જા દીકરીને લઈ આવ. અને માણા કદાચ આભડવા માટે પનિયા ખંભે નાખીને કદાચ કોઈ રાહ જોઈને ઊભા હોય, એના ખંભેથી પનિયા જો હેઠા નખાવી ન દઉં અને દીકરીને અહીં લાવ, મારી ખોડિયારનું મારા વીર પંચમુખી હનુમાનનું નામ લઈને માથે હાથ મેક, એ એના દુઃખના દર્દને જો કદાચ સરી ઢાંકણીની માલપા લઈ અને પિયાલો કરીને પી ન જાવતો તો હું તારી ખોડિયાર.
અરે બાપ, માનો આવો હુકમ છૂટ્યો એટલે અહીંથી પાછો ફોન કર્યો, દેવજીભાઈ હા, દીકરી જીવતી હોય કદાચ એનો આત્મા ખોળિયાની માલિપા ન હોય, હવે દીકરીને લઈને આવી આવો, માનો હુકમ થઈ ગયો છે. સાહેબ એ દીકરીને લઈ અને પોતાનો બાપા કારિયાણી ગામના ટીંબે આવ્યો, ગામ જોવા ભેગું થયું હશે. હું કામ એ સતના પારખા જોવા સાહેબ. ક્યાં જાય? મારી દાદા કુકાના વ્યવહારની ખોડિયારના થડે લાવીને દીકરીને મેં કુંવારી છે ત્રણે અગરબત્તી કરી અને ભુવાજી ઊભા થઈ અને ખોડિયારનું નામ લઈને માથે હાથ મેકીને એટલું કીધું કે દીકરી વર્ષા એ ઉઠ ઉઠ, હે આ રોંઢા ટાણું થયું ને આવા સમયે નીંદર ન કરાય, ઊભી થઈ જા બાપ. આ દીકરીએ બે આંખો ખોલી, દીકરીએ પોતાના બાપની દેવીનો મઢડો જોયો સાહેબ, માનો આમ થડો જોયો. હા હા, દીકરી ઊભી થઈને ભુવાના પગ પકડી લીધા. ભુવાએ એટલું કીધું કે મારા નહીં, એ વગર દોકડાનો વકીલ મારા બાપની દેવી બેઠીને એના પગને પકડી લે બાપ. હે અને જો કદાચ યમરાજા કારિયાણીના સીમાડે આવે અને જો થપાટ મારીને યમને પાછા નો કાઢે તો મારી બાપ કુકલાની દેવી નો હોય. એ જા, એ જા, એ જા.
જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર.
એ સાહેબ, ડોક્ટરે રિપોર્ટમાં લખી નાખ્યું પાંચ પંદર દી દીકરી જીવે, આજની તારીખમાં દીકરી જીવે છે. ડોક્ટરે કીધું કદાચ જીવી જાય, કોઈ ભગવાન ભગવતીનો ભેટો થઈને જીવી જાય તો દીકરીને સંતાન ન થાય. આજની તારીખમાં એને ભાણી ભાણિયા રમે છે સાહેબ, આનંદ છે સાહેબ. એટલે અમે સાચી ઠોકીને કહીએ છીએ કે મઢની માલિપાથી જેથી જાગ જોગણીયું જાગે ને સાહેબ, એ એની પાસે વકીલ ટૂંકો પડે, જજ ટૂંકો પડે, ડોક્ટર ટૂંકા પડે, આ બધાયનું ભણતર પૂરું થઈ જાય ત્યાંથી અમારી દેવીઓનો એકડો ઘૂંટાય સાહેબ. એ અમારા વડવાનો પુનારથ છે સાહેબ. ઘણા એમ કે દેવીઓ કેવી દે, એને કહેજો કે આવી દેવીઓ હોય.
આ કળી કળિયુગની માલિપા આવી જોરાળી જોગમાં એવું બેઠી છે. એ નાગણીઓના રાફડા હુના નથી, કંડિયામાં બેઠ્યું જ છે, પણ ટેમે એને ટકોર કરો તો હા, બાકી લક્ષ્મી થઈ જાય ને દેવને એને સેટું પડી જાય. પણ માણા કેવો હોય કે ભોંયે પથારી તને ભૂખ્યો હુવારું દેહની પાડી દઉં ખાલ, એ આટલું દુઃખ પડે છતાં મને નો છોડી તો પછી તને કરી દઉં નિહાલ. એ અંજવાળું રે અંજવાળું માતાજી મારે અંજવાળું, એ આજ ખોડલમાં આવ્યા ને થઈ ગયું મારે અંજવાળું. એ રાત પડે સપને માતાજી આવે, એ રાત પડે સપને માતાજી આવે, દિવસ ઉગે ને નો ભાડું, આ થઈ ગયું મારે અંજવાળું. અંજવાળું રે અંજવાળું માતાજી મારે અંજવાળું, અંજવાળું રે અંજવાળું માતાજી મારે અંજવાળું. બોલો ખોડલમાં, બોલો ખોડલમાં, બોલો ખોડલમાં, બોલો ખોડલમાં.